હિન્દુ ધર્મમાં શનિદેવનું એક આગવું સ્થાન છે. લોકો તેમનાથી ડરે પણ છે અને તેમની પૂજા પણ કરે છે. shanidev જ એક એવા દેવ છે જેમની સારી દ્રષ્ટિ સમૃદ્ધિના દ્વાર ખોલી દે છે અને જો વક્ર દ્રષ્ટિ પડે તો રાજા પણ રંક બની જાય છે. એટલે જ ભક્તો શનિદેવને રીઝવી તેમની કૃપા દ્રષ્ટિ મેળવવાના પ્રયાસ કરે છે. એમાં પણ જ્યાં શનિદેવનું સાક્ષાત સત હોય એ સ્થાન તો વિશેષ જ બની જતું હોય છે. ને આવું જ સ્થાન આવેલું છે Madhyapradeshના મુરૈનામાં, જે ઓળખાય છે શ્રી શનિચરા મંદિર તરીકે.
ॐ शन्नो देवीरभीष्टय आपो भवन्तु पीतये शन्योरभिस्त्रवन्तु नः। ॐ प्रां।
આજે આપણો પડાવ છે Madhyapradeshનું મુરૈના, જ્યાં શનિચરા પહાડ પર આવેલું છે શનિદેવનું પ્રાચીન મંદિર. આ મંદિરની આસ્થાના તાર છેક ત્રેતા યુગ સુધી જોડાયેલા છે. કહેવાય છે કે આ સૌથી પ્રાચીન મંદિર shanidev મહારાજનું છે, જેની પાછળ રસપ્રદ દંતકથા જોડાયેલી છે. આ દંતકથા ભાવિકો સુધી પહોંચે તે માટે મંદિર પરિસરમાં લેખ પણ મુકાયેલા છે. કથાનક અનુસાર વાત છે ત્રેતા યુગની, જ્યારે રાવણે બધા ગ્રહોને કેદ કર્યા હતા, જેમાં shanidev પણ સામેલ હતા. shanidev વર્ષો સુધી રાવણની કેદમાં રહ્યા એટલે નિર્બળ થઈ ગયા. આખરે જ્યારે હનુમાનજી માતા સીતાની શોધમાં આવ્યા ત્યારે હનુમાનજીએ શનિદેવને મુક્ત કરાવ્યા. એ સમયે હનુમાનજીએ શનિદેવને કેદમાંથી મુક્ત કરાવીને લંકા બહાર ફેંક્યા અને shanidev સીધા Madhyapradeshમાં આવી પડ્યા. મુરૈનાના આ શનિચર પર્વત પર પડ્યા shanidev.
तो लंका का दहन नहीं हो पा रहा था। तब जो है तो हनुमान जी जा करके shanidev से कहते हैं कि लंका का दहन नहीं हो पा रहा है। तो बताया कि हमारी दृष्टि जब तक लंका में रहेगी, लंका का दहन कोई भी नहीं कर सकता। तब बड़े वेग से हनुमान जी जो है तो shanidev को फेंके थे, मैथी पर्वत में आकर के गिरे। फिर त्रेता युग से यहीं पर विराजमान है श्री shanidev.
Morena मुख्यालय से लगभग 35 किलोमीटर दूर शनि धाम शनि मंदिर अपने आप में बहुत ही अनूठा और प्रसिद्ध मंदिर है। ये केवल राज्य का भारत में ही नहीं बल्कि समूचे विश्व में एक ही मंदिर है जो शनि की प्रतिमा यहाँ मुरैना जिले के शनि धाम पर है। ये मंदिर जब त्रेतायुगीन मंदिर है और शनि को जब ऊपर से रावण के कैद से छुड़ाया गया था हनुमान जी द्वारा, तो शनि को यहाँ गिरे थे और यहाँ से उसी समय यहाँ की महिमा काफ़ी शनि के रूप में जाना जाता है यहाँ। और यहाँ पर लाखों की संख्या में व्यक्ति आते हैं और अपनी शनि की दशा को दूर करते हैं।
નીલાંજન એટલે કે નીલમણિ સમાન દેહકાંતિ ધરાવનારા shanidev, જેમના તેજોમય દર્શન થાય છે આ મંદિરમાં. શિવજીને પુરાણોમાં શનિદેવના આરાધ્ય દેવ બતાવાયા છે. શિવજીએ જ ન્યાયની જવાબદારી શનિદેવને સોંપ્યાનો પણ ઉલ્લેખ છે. અદલ ન્યાયાધિપતિને શોભે એવું જ રૂપ છે શનિદેવનું. દુષ્ટોને ડરાવવું, ધીર ગંભીર તેમની ન્યાયપ્રિયતા તેમના આભા મંડલમાં ચમકે છે. જ્યોતિષીઓની માન્યતા છે કે આ મંદિરમાં સ્થાપિત મૂર્તિ એ આકાશમાંથી ખરી પડેલી ઉલ્કામાંથી બનેલી છે, જેની સ્થાપના મહારાજા વિક્રમાદિત્યએ કરાવી હતી. મહારાજા વિક્રમાદિત્યએ શનિદેવની સામે હનુમાનજીની મૂર્તિની પણ સ્થાપના કરાવી. એટલું જ નહીં, મંદિરમાં લગાવેલા શિલાલેખમાં ઉલ્લેખ છે કે શનિ સિંગણાપુરમાં જે શિલા સ્થાપિત કરાઈ છે તે પણ શનિચરા પર્વત પરથી જ લઈ જવાઈ હતી. માન્યતા તો એવી પણ છે કે લંકામાંથી અહીં પડ્યા બાદ ગાઢ વનવગડામાં જ શનિદેવે તપ કરીને દુર્બળતા દૂર કરી શક્તિ હાંસિલ કરી હતી. સાથે જ આ પહાડની ગુફાઓ સાધુ સંતોની તપોસ્થળી માનવામાં આવે છે. જો કે આસ્થાની નજરે જુઓ તો આ સ્થાને તપનો પ્રભાવ આજે પણ અનુભવાય છે. એટલે જ શનિદેવને રીઝવવા અને જીવનમાં ચાલતી પનોતીઓ દૂર કરવા દૂર દૂરથી ભક્તો શનિદેવની શરણમાં આવે છે.
तो एक विशेष साढ़े साती और ढैया का यहाँ बहुत बड़ा प्रचलन है शनि का, और इनको न्याय का देवता जाना जाता है। शनि का जब साढ़े साती होती है तो विशेष पूजा के लिए यहाँ पर शनि की पूजा अर्चना की जाती है और उसमें काला तिल, उड़द की दाल और काला कपड़ा, छायादान भी होता है और तेल चढ़ाने का विशेष महत्व है। और यहाँ पर कोई लोहे की कील या वो से होता है तो शनि की दशा शीघ्र ही उससे व्यक्ति से हट जाती है और वो सुखमय जीवन व्यतीत करता है। शनि जो अमावस्या पड़ती है उस दिन यहाँ पर कम से कम 10 लाख लोग तो मेरे संज्ञान में है, जो मैं कई बार यहाँ देखता हूँ और यहाँ पर आते हैं और दर्शन करते हैं, जिससे कि शनि की दशा उतरती है।
અહીં શનિ પર્વત પર ગુપ્ત ગંગાનું પણ સ્થાન છે, જેની પ્રતીતિ થાય છે શનિ મંદિરમાં આવેલા ગુપ્ત ગંગા કુંડથી.
ये जो गंगा जी है, गुप्त गंगा जी के नाम से जानी जाती हैं। बताते हैं कि शनि चरणों से जो है गंगा जी निकली थी, यहाँ जल की व्यवस्था नहीं थी, इसी कारण से उस कुंड में का पानी जो है तो कभी भी नहीं घटता, इसीलिए इसको जो है शनि कुंड के नाम से भी जाना जाता है।
શ્રી શનિચરા મંદિરમાં દર શનિવાર અને અમાસ પર શનિદેવની વિશેષ પૂજા કરવામાં આવે છે. પ્રકૃતિની સૌમ્યતા સાથે શનિદેવની દિવ્યતાનો સંગમ અનુભવાય છે આ સ્થાને. લોકો માને છે કે અહીં shanidev પાસે જે માંગો એ મળી જાય છે. અહીં બિરાજમાન shanidev ભક્તોના હિત કરતા છે. તેમની પૂજા આરાધનાથી દોષ દૂર થાય છે. Akash Gaur, Gujarat first, Morena, Madhya Pradesh.